લેરું લેશે.
શામળિયાની સાથે રે સુરતા તો લેરું લેશે.
ત્રિવેણીના ઘાટે રે ભવની વાતું કહેશે.
ત્રિવેણીના ઘાટે રે અનુભવની વાતું કહેશે.
આ કોની કોની સુરતા ભગવાન હારે વાતો કરી રહી છે. એક ધારી સામળીની હારે કોની સુરતા લાગી જાય. સદગુરુ મહારાજે આપણને સુરતાને એની હારે લગ્ન કરાવી દીધા છે અને એની હારે કેટલીક સુરતા એવું રહે છે કે બીજે વર્તી બહાર ફરે છે, એ આપણા અંગને જરીક તપાસવાનું. અને ત્રિવેણીનો જે આ ઘાટ છે એ ઘાટથી અનુભવની વાતો પછી ભગવાનના ઘરની કરે છે. જેવી દ્રષ્ટિ એવી સૃષ્ટિ,
જેવી દ્રષ્ટિ એવી સૃષ્ટિ,
ગુરુ ગમે થઈ સમદ્રષ્ટિ,
ગુરુ ગમે થઈ સમદ્રષ્ટિ,
ત્રીજું લોચન ખોલે રે સુરતા તો લેરું લેશે.
ત્રીજું લોચન ખોલે રે સુરતા તો લેરું લેશે.
આપણી જેવી દ્રષ્ટિ હોય, ભાવ બધામાં આત્મારામ દેખતા હોય ને એવી દ્રષ્ટિ આપણી હોય તો આખી સૃષ્ટિ બધી ઈશ્વરમય બની જાય. જેવી દ્રષ્ટિ તેવી સૃષ્ટિ બની જાય. અને ત્રીજું લોચન જે ખોલે છે ને સદગુરુ મહારાજ, દિવ્ય ચક્ષુ જ્ઞાન ચક્ષુ, આ ત્રીજું લોચન આ ખોલે ને પછી એને બ્રહ્મ સિવાય બીજું કંઈ ભળાતું નથી, બધે ઈશ્વર જ ભળાય છે. પરા પરથી આવે વાણી,
પરા પરથી આવે વાણી,
પરા પરથી આવે વાણી,
પરા પરથી આવે વાણી,
પોતા તો થા ભરે પાણી,
પોતા પોતા ભરે પાણી,
પ્રકાશ ઊભી વાટે રે સુરતા તો લેરું લેશે.
પ્રકાશ ઊભી વાટે રે સુરતા તો લેરું લેશે.
આ દેહથી પર જે વસ્તુ પડે છે ને ત્યાંથી વાણી આવે છે, પરાપારથી આવે છે વાણી. અને તોથા ને પોથા જે પુસ્તક રહ્યા ને એ જે અનુભવની વાતો આવે ને એ પાણી ભરે છે. જે બધી અનુભવની વાણી હતી ને એ જ આ ગ્રંથની બધા મહાપુસ્તકો બધા રચના થઈ છે ને એ આ પરાપારથી વાણી આવે ને એ જ બધી વાણી છે. પ્રકાશ ઊભી વાટે, ઊભી વાટે એટલે વાટે ને ઘાટે બધે પ્રકાશ થઈ ગયો હોય. જેમાં દેહની અંદર પ્રકાશ થઈ જાય, જેમ બજારની અંદર પ્રકાશ પડ્યો હોય તો આપણને કેમ ચોખ્ખું દેખાય છે બધે, પછી આપણને ભ્રાંતિ લાગતી નથી અને ઓલું દોરડું રહ્યું ને સાપ લાગતું નથી. એમ પરાપારથી આવે છે વાણી. અને પ્રકાશ જ્યારે ઊભી વાટે થઈ જાય, એમ જ્યારે અંજવાળો થઈ જાય પછી ક્યાંય ભ્રમણાયું આપણને રહેતી નથી. બધી ભ્રમણાયું છે ને બધી ભાંગી જાય અને સત્યમય જીવન જીવવાની આપણને રાહ બતાવે સદગુરુ મહારાજ. એવી રીતે આપણે જીવી શકીએ, પણ આવો પ્રકાશ મનની અંદર થઈ જવો પડે. અજા ફટીન સિંહ થયો,
અજા ફટીન સિંહ થયો,
ઓહો તે પોતામાં લઈયો,
ઓહો તે પોતામાં લઈયો,
વાદળે સૂર છુપાયો રે, સુર તાતો લેરું લેશે.
વાદળ સુર છુપાયો રે, સુરતા તો લેરું લેશે.
અજા એટલે બકરી થાય, એમાં આપણું બકરી જેવું જીવન હતું. પહેલા બકરી જેવું જીવન હતું અને ભગવાન કોઈક બીજા છે એને આપણે ગોતતા હતા. પણ આ તો સદગુરુ મહારાજ અજા ફાટી અને તું સિંહ સ્વરૂપ છે, એવું તું આત્મ સ્વરૂપ છે, એવું સદગુરુ મહારાજ આપણને નક્કી કરાવી દે છે. જેમ વાદળાના વાંતે સૂર્ય ઢંકાણેલો હોય ને એટલે પ્રકાશ જેમ સેમ બરાબર પડતો ન હોય, પણ પછી પ્રકાશ પડવા માંડે, પોતાનું સ્વરૂપ આમ ચોખ્ખું કરી દે. જે આપણે અવિધાયોથી ઢંકાણેલો હોય, મનની મલિનતાઓ હોય, હીરાને ચમ ચીંદડા ઉપર ચીંદડું બધું વીંટાળ્યું હોય ને પછી હીરો પ્રકાશ ન પાડે, એમ બધા આવરણ લાગી ગયા હોય ને ત્યાં લગીને આ સત પ્રકાશ પાડે શકતું નથી. આ બધું જ્યારે કાઢી નાખો તારે સ્વયં હીરાનો પ્રકાશ ઝળહળ જ્યોતિ જેવો પ્રગટ થાય છે.
મધ દરિયે મોતી રહેશે.
મધ દરિયે મોતી રહેશે.
હંસા હોય તે ગોતી લેશે.
હંસા હોય તે ગોતી લેશે.
ભૂખ દુઃખ ગયું ભાંગી રે, સુરતા તો લેરું લેશે.
ભૂખ દુઃખ ગયું ભાગી રે, સુરતા તો લેરું લેશે.
મધ દરિયાની અંદર, સમુદ્રની અંદર મોતી કે છે રહેશે, એમ આ દેહ રહ્યો ને એ એક સમુદ્ર રૂપ છે. આની અંદર હાતા મોતી છે, પણ હંસ સદગુરુના ચરણે જઈને બની જાવ તો પછી આ મોતી મળી જાય ને પછી ભૂખ ને દુઃખ બધું ભાંગી જાય છે. વૈરાગીને ગુરુ મળ્યા સાચા.
વૈરાગીને ગુરુ મળ્યા સાચા.
સાચા હવે નો ફરીએ પાસા.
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 ન્યારા રયને ખેલું રે, સુરતા તો લેરું લેશે.
ન્યારા રહીને ખેલું રે, સુરતા તો લેરું લેશે.
વૈરાગી આપણે જ્યારે એવો વૈરાગ લાગી જાય તારે સાચી વસ્તુ પછી અહીં ઠેરાય છે. ભગવાનના નામ ઉપર વૈરાગ આવી જવો પડે, વૈરાગણ બની જવું પડે. સાચા અને હવે કોઈ દી પાછા પડતા નથી. ન્યારા રહે એટલે આ તનથી ન્યારા રહે અને પછી કહે છે ખેલે છે. હંસા નેણા.